હેઠળ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની આગેવાનીમાં નડિયાદને સ્વચ્છ બનાવવાની નેમ સાથે આજરોજ ઠાકોરવાસ, ભીલવાસ, સરકારી વસાહત, પાઈગાચાલી, મારવાડીવાસ, ઓમનગર, રામદેવપીર મંદિર, કનીપુરા, શાંતિફળિયું વગેરે સ્લમ વિસ્તારમાં સફાઈ કર્મીઓ જેસીબી અને પાવડા દ્વારા સફાઈ કરવામાં આવી હતી અને વિસ્તારના રહીશોને door to door collection van દ્વારા જ કચરો નિકાલ કરવાની અપીલ કરી હતી. આ પ્રસંગે સામાજિક કાર્યકર્તા Kaliben Bhil, Ravibhai Parmar, sanitary chief inspector Shri Mayankbhai Desai, sanitary વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર ચાર પાંચ છ સાતમાં સ્વચ્છતા અભિયાન જે આપણે વીસ નવેમ્બરથી શરૂ કરેલું છે, તો વીસ ડિસેમ્બર સુધી, એક મહિના સુધી આ આપણે જે પ્રોગ્રામ નડિયાદના વિવિધ ભાગોમાં શરૂ કરેલ છે, આપ સૌ જાણો છો. તો આજ રોજ કનીપુરા ભીલવાસમાં ત્યાંના અગ્રણી કાળીબેન અને ત્યાંની આ બધી બહેનો છે, લેડીઝો, એમને પણ આગ્રહ હતો કે અમારા એરિયામાં સાફ સફાઈ તો થાય છે, પણ ડોર ટુ ડોરના બાબતે હજુ પણ લોકો અજાણ છે. તો અમે એમને સૂચના આપી છે, કાળીબેન અહીંના અગ્રણી છે, એમની જોડે રાખીને કે ભાઈ, તમે તમારા મહેલામાં જે ડોર ટુ ડોરના સાધનો આવે છે તેમાં કચરો ડોર ટુ ડોરમાં સાધનમાં નાખજો, રોડ પર નાખશો ના, કારણ કે આજુબાજુ આ સ્લમ એરિયા છે, ગલી ગલી વાળા બધા નાના નાના એરિયા છે. જો કચરો રોડ પર હશે, એમના બાળકોને જ એમનું આરોગ્ય જોખમાશે. એમનું તંદુરસ્તી સારી રહે અને આરોગ્ય આરોગ્ય એમનું સારું રહે અને આરોગ્ય ના બગડે ત્યાં એમની કાળજીના ભાગરૂપે તેઓ પણ આજે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે ને તેઓ પણ આજે જણાવે છે કે અમે પણ અમે ડોર ટુ ડોરનો કચરો નડિયાદ નગરપાલિકાના જે વાહનો આવે છે તેમાં જ આપીશું અને કચરો લેવા વાહન નહીં આવે તો અમે નડિયાદ નગરપાલિકાનો સંપર્ક કરીશું, પણ રોડ પર કચરો નાખીશું નહીં. ને એવી જ રીતે નડિયાદને આપણે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ અને જિલ્લા વહીવટી તંત્રના વડા માનનીય અમિતભાઈ યાદવજી સાહેબે જે અભિયાન શરૂ કરી છે તેને વેગ આપવા આ લોકો પણ સાથ સહકાર આપી રહ્યા છે. તો નડિયાદના તમામ વિવિધ વિસ્તારોમાં હું આપના માધ્યમથી જણાવું છું કે લોકો આવો સાથ સહકાર આપે તો આપણે ગ્રીન સિટી અને ક્લીન સિટી બનાવવા માટે જે જઈ રહ્યા છે એ આપણું સપના સાકાર થાય. જય મહારાજ.